ક્ષત્રિય સમાજ દ્વારા પરશોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે જામનગર જામ સાહેબનો વધુ એક પત્ર સામે આવ્યો છે, જેમાં જામ સાહેબે લખ્યું છે કે ગઈકાલે મારા પત્રો સાર્વજનિક થયા પછી સમાજના ઘણા આગેવાનો અને ઘણા ધર્મગુરુઓ અને અન્ય આગેવાનો સાથે વાતચીત થઈ છે. મારા ધ્યાન પર આવ્યું કે રૂપાલાએ પહેલા બે વાર માફી માંગી લીધી છે, પરંતુ આટલું પૂરતું નથી. નિવેદનની જગ્યાએ સમાજના પ્રમુખ આગેવાનો અને ધર્મગુરુઓની સામે માફી માંગવી જોઈએ. ફરી એકવાર રૂપાલા આ પ્રમાણે માફી માંગે તો ક્ષમા વિરસ્ય ભૂષણમના આપણા ધર્મને યાદ કરી માફી આપવી જોઈએ. આ ચૂંટણી નરેન્દ્ર મોદીજીએ ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવાની ચૂંટણી છે. આપણા ગુજરાતના નરેન્દ્ર મોદીજીએ દેશને ખૂબ જ આગળ વધાર્યો છે, દેશને સમૃદ્ધ અને સુરક્ષિત કર્યો છે, આપણા ધર્મ અને ભારતીય સંસ્કૃતિનું વિશ્વમાં માન વધાર્યું છે અને આ ધ્યાને લઈને આપણે આગળ વધવું જોઈએ. આ પત્ર થકી જામ સાહેબે રૂપાલાને ક્ષત્રિય સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ સમક્ષ માફી માંગવાની અપીલ કરી છે અને ક્ષત્રિય સમાજને પણ ક્ષમા વિરસ્ય ભૂષણમના ધર્મને યાદ કરી માફી આપવાની અપીલ કરી છે. તો જામ સાહેબના પત્ર અંગે સંકલન સમિતિના મુખ્ય ક્વીનર રજુભા જાડેજાએ કહ્યું છે કે જામ સાહેબના પત્ર અંગે સમિતિમાં ચર્ચા કરીશું અને અમે જામ સાહેબને મળવાનો પ્રયાસ પણ કરીશું. પાટણ સંમેલન પહેલા અમુક લોકો જામ સાહેબને મળવા જશે.
એ તો સંકલન સમિતિમાં ચર્ચા કરીને પછી જ ખ્યાલ આવે ને. નિવેદન હવે હું એનો અભ્યાસ કરું, પછી સંકલન સમિતિમાં એની ચર્ચા કરીએ, પછી એનો ખ્યાલ આવે ને. નહીં, એ અત્યારે ન કહી શકાય. જામ સાહેબને મળવાનો પ્રયત્ન પહેલા કરશું કે જામ સાહેબને સમજવાનો પ્રયત્ન કરશું કે જામ સાહેબે પહેલા જે નિવેદન આપ્યું અને પછી એમાં કદાચ એમને સુધારો કર્યો તો સા ઓલામાં કર્યો, એ આપણે જામ સાહેબને અમે મળવાનો પ્રયત્ન કરશું. તો એમને એ જે વાત હતી એ અમને યોગ્ય લાગતી હતી, પણ એમને વાતમાં ફેરફાર કર્યો તો શું સંજોગો છે મળવું પડે.